તમારું નખો જ જાય તમારું.
સાહેબ, આટલો અન્યાય ના હોય સાહેબ.
અને તમને સરકાર પગાર આલે, મી તો ઘરના ખર્ચા આલે. અને ભાઈ મત ભાગો ના, આ તમારા બાપના ભાજીનો છે ને.
સાહેબ, આવું નહીં, અમારા પૈસા જાહેર કર્યા એમણે, આવું થોડું હોય.
ભારત એક ખેતી પ્રધાન દેશ છે, પરંતુ હાલમાં બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની હાલત કફોડી બની છે. શું છે મામલો, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલનપુરમાં ચોવીસ પોઈન્ટ આઠ કિલોમીટરના અંતરે જે બાયપાસ થવા જઈ રહ્યો છે અને આ બાયપાસને લઈને આજે જે ખૂંટ મારવાની પ્રક્રિયા છે, પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જોકે અગાઉ આ ખૂંટ મારવાની જે પ્રક્રિયા હતી એમાં ખેડૂતો વિરોધ કરતા આખરે આ પ્રક્રિયા રોકવામાં આવી હતી, પરંતુ આજે પોલીસ બંદોબસ્ત સાથે જે ખોડલા ગામ છે, આ ખોડલા ગામમાં જે ખૂંટ મારવાની પ્રોસેસ કરવામાં આવી છે. તમને સીધા એ દ્રશ્યો ખોડલા ગામના જે ખેતરોને બતાવી રહ્યા છે. આ જ ખેતરોમાં પોલીસના કાફલા સાથે ડીઆરએલ ના અધિકારીઓ, વન વિભાગના અધિકારીઓ સહિત અનેક અધિકારીઓ પોલીસના કાફલા સાથે ખેડૂતોને જે ખેતરની જે ખેતર છે, આ ખેતરમાં જે બાયપાસ થવા જઈ રહ્યો છે, આ બાયપાસના જે ખૂંટ છે, આ ખૂંટ મારવા પહોંચ્યા છે. ક્યાંક ને ક્યાંક જે ખેડૂત મહિલાઓ છે, મહિલાઓએ આક્ષેપ કર્યા છે કે જે અમારી જમીન ઓછી હોવાને કારણે સો મીટરની જગ્યાએ સાઠ મીટર આ જે બાયપાસનો અહીંયાથી પસાર કરવામાં આવે તો અમારી જમીન બચી શકે, કારણ કે બનાસકાંઠાના મોટાભાગના જે ખેડૂતો છે પશુપાલન અને જમીન ઉપર નિર્ભર છે, પરંતુ સરકારે પોલીસને આગળ કરી અમારી આ જન્મી જમીન છીનવવાનો આજે પ્રયાસ કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક અમારી આજીવિકા છે એ આજીવિકા છીનવાનો પ્રયાસ આ સરકાર કરે છે. આમ તો સરકાર ખેડૂતોની સરકાર માનવામાં આવે છે, પરંતુ હાલમાં આ પોલીસના ઇશારે આ જે ખેડૂતોની જગ્યા છે, આ જગ્યા છીનવાઈ રહી છે. આ તમામ બાબતને લઈને ખેડૂત મહિલાઓ છે, આ મહિલાઓ શું આક્ષેપ કર્યા છે તે પણ તમે સાંભળો.
ગીતાબેન.
ગીતાબેન, શું છે આજે?
આ આ એક વીઘો મારે જમી છે, છોકરા સી જાજા. હવે એક વીઘા ઉપર ઢોરો ઉપર મારે નભાવાનું. હવે આ જમીન જાય પરી તો છોકરા લઈને હું જઉં છો જો ચી કમાણી જો જઉં કો તે ગઢ ગઢ રોડ નીકળે એટલો સરકારને મંજૂર હોય તો રોડ કાઢે, નકર આજે સાઠ મીટર રોડ કાઢે તો મંજૂર છે, નકર આજે નહીં કાલે નહીં અમન મારી નોશી અને ઈયોને રોડ ખુશીથી કાઢી તો અમે હસાઈ નહીં ને અમારે જોવું પડશે નહીં.
મોંઘવારી વધી જઈએ, કોઈ કમાવા વાળું છે નહીં. મરવું પડે, નકર મરવા.
ઓકે.
મોંઘવારી વધી.
તમે જોયું તે પ્રકારે મહિલાએ આક્ષેપ કર્યા છે કે અમારી આજીવિકા છીનવા આ સરકાર બેઠી છે, ખેતી અને પશુપાલન કરી અમારું જીવન અમે અને ચલાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ બાયપાસ છે, જે બાયપાસ ખરેખર જે સર્કલ જે કરવાનો હોય છે, પરંતુ આ ખેડૂતોની જમીન આજે આ સરકાર લઈ રહી છે અને આ બાયપાસનો પ્રશ્ન ખેડૂતોને ન હોવાને કારણે એરોમા સર્કલ જે છે, આ ટ્રાફિકની સમસ્યાને હોવાને કારણે આ એરોમા સર્કલ જે ટ્રાફિક જે ટ્રાફિક છે, આ ટ્રાફિકને નડતરરૂપ ન થાય અને એનો અંત આવે તે માટે બાયપાસ લાખો કરોડોના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બાયપાસમાં સરકાર સરકાર દ્વારા જમીન જે છે એ જમીન હોપવામાં આવી રહી છે. આ તમામ બાબત લઈને અધિકારીને પૂછતા અધિકારી શું કહી રહ્યા છે?
ખુમાનસિંહ નવલસિંહ રાઠોડ છે.
હું ડીએલઆર ઓફિસમાં સિનિયર સર પાલનપુર છું. આજે બાયપાસ રોડનું આ ખોડ આ ખોડલાનું માપ માપણી ચાલે છે, તો અમે સરકારી કચેરી તરફથી હું રિપ્રેઝેન્ટ છું as a senior survey Palanpur તરીકે.
ઓકે, શું કહ્યું સાહેબ, આજે ખૂંટ નાખવા માટે આવ્યા છો, ખેડૂતો વિરોધ કરી રહ્યા છે?
કેટલા કિલોમીટરનો બાયપાસ છે અને કયા પ્રકારની તમારી પ્રક્રિયા છે?
એ અમને બતાવો ખેડૂતો.
સાહેબ, કોઈ આગોતરું પ્લાનિંગ છે કે પછી કાગળમાં?
બાયપાસની શું પ્રક્રિયા છે આજે?
તમે જે સો મીટર જગ્યા લઈ રહ્યા છો તો એના માટેનું બે વર્ષનું કોઈ
ચાલ બંધ કેમ ચાલુ?
હા, ખોડલા ગામમાં ટોટલ છપ્પન સર્વે નંબર છે. આ છપ્પન સર્વે નંબરમાં ત્રણસો ચોસઠ ચોરસ મીટર ક્ષેત્રફળ આપણા આ બાયપાસમાં સંપાદન થાય છે અને એમાં ટોટલ એ છપ્પન સર્વે નંબર એરિયા વાઇઝ આપણે અહીંયા માપણી અત્યારે કરી અને ખૂટ મારી રહ્યા છે.
અચ્છા, છપ્પન સર્વે નંબર તો કયા કયા પ્રકારની પ્રક્રિયા છે, કયા પ્રકારની બનશે, કેટલા મીટરનો રોડ થશે અને શું છે?
આ ફોર લેન રોડનું સંપાદન થઈ રહ્યું છે. બસ, બાકી બાકીના જે સર્વે નંબરો છે છપ્પન નંબરો, એની માપણી છે, હિસ્સા ફોર્મ અને એકસો પેરા એકસો ચારની નકલ આપણા રેકર્ડમાં સામેલ છે. એ તમારું રેકર્ડ જે જોઈતું હોય એ ડીએલઆર કચેરીમાં એને વિગતવાર માહિતી લઈ શકો છો.
અચ્છા, એમ ખેડૂતોની માગણી છે, તમે જમીન સંપાદન કરવા આવે છો, તમારી પાસે કોઈ સોફ્ટ કોપી છે તો ખેડૂતોને બતાવો, એ ખૂટ નાખવા દેવા તૈયાર છે. તમારી પાસે કોઈ કાપી કોપી છે, તમારા કોઈ પ્લાન?
એકચ્યુઅલમાં કેવું, ડીએલઆર કચેરીનું કામ ઓનલી માપણી પૂરતું જ હોય છે. સંપાદનની કાર્યવાહી પાછી કચેરી દ્વારા કરવામાં આવે છે.
કેટલા ફૂટનું થશે, કેટલા ફૂટ કપાશે, એવું એવું કશું નથી.
હા, એ તમે એની ડોક્યુમેન્ટેશન જે અમારી કચેરી આવી અને રેકર્ડ ઓન પુરાવા લઈ શકો છો.
ખેડૂત અહીંયા તમને પૂછે કે મારી કેટલી જમીન જાય છે, મારા ફૂટ તમે નાખી રહ્યા છો, એમના માટે તમારે કોઈ આધાર પુરાવો કોઈ નથી?
હા, એ એ એ ના, એ છે ને આપણે જોડે સર્વે નંબર વાઇઝ છે આપણા જોડે.
જમીન સંપાદન શું શું જાય છે એ બધું છે રેકર્ડ આપણી જોડે?
સર્વે નંબરનો એ મતલબ નથી, ફૂટ કેટલું જાય છે એ ખેડૂતનો આંકડો છે.
હા, એ મેજરમેન્ટ શીટ તમે લાવશો ને એની અંદર તમામ સર્વે નંબર એની વિગત મળી જશે.
અત્યારે ખેડૂતને જવાબ આપવા માટે તમે શું કહેશો?
અત્યારે ખેડૂતને કહેવા માટે હું એટલું જ કહીશ કે અહીંયા બાયપાસ રોડનું જે અત્યારે હાલ સંપાદનની કામગીરી ચાલુ છે, એમાં માપણી ખૂટ અમારી કચેરી દ્વારા મારવાનું ચાલુ પ્રક્રિયા ચાલુ છે. એમાં પોલીસ બંદોબસ્ત સાથે અમે અત્યારે હાલ આ ખૂટ મારી રહ્યા છે.
અરે, એમને ખેડૂતો તમને પૂછે કે કેટલા બાય કેટલાનો રોડ બને છે, કેટલી જમીન છે, તમે એ તો જવાબ આપી શકો.
એ અત્યારે હાલ ઓન પેપર અત્યારે કચેરીમાં તમે આવી અને રેકોર્ડ લઈ શકો છો.
તમને શું ખબર? તમે અહીંયા માપણી જ કરો છો.
એ અમે રેકોર્ડના પુરાવા અમે મેળવણું કરીને જ આવેલા છે અને એ પ્રમાણે જ કામ ચાલુ છે.
અચ્છા, કોઈ ડિસિઝન કરતા સક્ષમ અધિકારી હાજર નથી?
રિપ્રેઝન્ટ પાલનપુર સિનિયર સર્વે તરીકે રિપ્રેઝન્ટ હું જ છું.
પણ તમે ડીએલઆર છે, પ્રાંત છે, મામલતદાર છે, એવું કોઈ નથી આજે?
એટલે આજે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, એ કાર્યવાહીમાં અમે સિનિયર સર્વે તરીકે અમને જ રિપ્રેઝન્ટ કરતા હોય છે.
તમે જોયું તે પ્રકારે અધિકારીએ કહ્યું કે સરકાર ગાઈડલાઈન પ્રમાણે અમે પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા જે ખૂંટ મારવાની જે પ્રોસેસ છે, આ પ્રોસેસ કરવામાં આવી છે અને ડીઆરએલ કચેરીના એક અધિકારી કયા ખેડૂતની જમીન કેટલી અહીંયા આવેલી છે, કઈ જગ્યાએ ખૂંટ મારવાનો છે, ક્યાંક ને ક્યાંક આ અધિકારીએ આ તમામ બાબતને લઈને કર્યો હતો, મૌન વ્રત ધારણ કર્યું હતું. ત્યારે સવાલ એટલો છે કે આ જે ખૂંટ મારવાની જે પ્રક્રિયા છે, પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક પ્રાંત અધિકારી નથી, મામલતદાર નથી, માત્ર ને માત્ર નાના કર્મચારીઓને આ મોકલી આ પ્રોસેસ કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ આ ખેતી પ્રધાન દેશમાં
તમારું નામ?
અમારું નામ અમરતભાઈ લાલજીભાઈ ચૌધરી.
અમરતભાઈ, શું કહેશો, આજે શું છે?
હવે સર, અમારું એમ કહેવાનું છે કે જે પ્રમાણે રોડ લીધો સાઠ મીટર એટલો લઈ તો અમે કરવા દઈએ તૈયારી છે, પણ ખોડલોની જમીનમાં સો મીટર કરે છે એટલે અમારું બહુ પહોળો પડે છે. તો કાયદેસર જે સાઠ મીટર છે તે પ્રમાણે કરવા દે તો અમે તૈયાર છીએ, નહીં થાય તો અમે મરવા તૈયાર છીએ, નહીં આપીએ.
ઓકે, નહીં થાય તો શું કરશો? જમીન નહીં આપો?
અમારે બિલકુલ રહેતી જ નથી સર જમીન.
આજે શું કાર્યક્રમ હતો?
કેટલી જમીન છે?
આજે આ ખૂટા ગાલવાના હતા પણ કોઈ અધ્યક્ષ આવ્યો નહીં. મોટા એના જે કોન્ટ્રાક્ટરો, ખાલી પોલીસ આવી, પોલીસ ખોટી રીતે ખેડૂતોને હેરાન કરે છે અને બસ બધું મારવાના જોરથી આવી પોલીસ, એટલે ખેડૂતોને મારી મારીને બીવરાઈ દઈએ, ખૂટ ગાલી દઈએ.
ઓકે, શું નામ તમારું?
અમરતભાઈ ચૌધરી.
તો ખેડૂત જશે તો ક્યાં જશે? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો નવજીવન ન્યૂઝ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.